શીખવાડે છે તો
બનાવી નાખી અને ખાઈને બાકી રોટલા. રામ રામ, જય માતાજી, કેમ છો બધા મજામાં? તો બધા મજામાં દીશો અને નવા વ્લોગમાં બધાનું હાર્દિક સ્વાગત કરીશી, અભિનંદન અને જય માતાજી. તો અત્યારે જો સવારના વાગી ગયા સાડા છ ને સિરાવા બેસી ગયા હે અને અમારા ભાણુભાઈ આયા હે વેકેશન કરવા. જય માતાજી.
જય માતાજી.
ઉર્મિલાબેન જ્યાં કરે ને હવે વિશાલભાઈ આયા વેકેશન કરવા. નહીં, કેટલા ભણે?
હા, ચારમું.
ચારમું ભણે છે એમને. આસુબેનને શું શીખવાડજો ભણવાનું. શું વાવેતર શું કરેલું?
હગો વાયો હતા.
વાંચતા લખતા બધું આવડે ને?
હા. રામ રામ, જય માતાજી બધાને. શ્રી અત્યારે બે ગયા હે. હા,
બેન નહીં શું કરે?
મજા કરે. હા,
રામજીભાઈ
કરે તો.
હાલો, રસોઈમાં શું બને છે એ પણ આપણે દેખાડી દઈએ. તો જો ગામડામાં દેશી ઘીનું સિરાવાનું હોય, અમારે સિરાવાનું આવે અને ઘઉંની રોટલી અને ચા. આસુબેન ચા ઠારે બેઠા હે નહીં આસુબેન? આમાં શું હોય છે વિશાલ ચા કરીએ આમાં? રામ રામ, જય માતાજી.
રામ રામ, જય માતાજી. રોટલી કરી નાખી ને હવે ગાની અને ટકાની ભૂત્યાની બનાવી રોટલી થઈ ગઈ અને બીજી ખાવાની. હું શાક થાય છે બટેટા ડુંગળીનું અને અહીંયા અંદર રોટલી કરી, હવે રોટલા કરવા છે. વહેલા કરવાના હોય ને એટલે. હા, હવે આ ઈ જ કરું.
લસણ કેમ આમ નનકું થતું જાય? તડકાનું એવું થઈ જાય. તડકા તડકાનું એવું થાય.
બધાને જવાનું.
હા હા.
ઓલા ઘરે જો અહીંયા રમવા વહી જઈએ ચંદુ મામાને ઘરે. આમાં ખીચડી રામ રામ ને સીતારામ. જો અત્યારે આવી ગયા આપણે ખોખડા ગામ અને ભીંડો ઉતારવાનું કામકાજ હાલતું હતું. તો ઉનાળો છે, આપણે જેમ કરમાઈ જાય એમ ભીંડો પણ અત્યારે કરમાઈ જાય, માટે આ સૈણિયા જો પલાળીને ઢાંકીને રાખવો પડે. જો આ ભીંડો ઉતાર નાખ્યો અને ઢગો કરી નાખ્યો, પછી આના જબલા ભરીને અને માર્કેટમાં જવા દેવાના છે. અને આ સાઈડ જો આજે આપણે સૈણિયા પલાળી અને ઢાંકવાના છે. જો ખાવામાં તો ભીંડાનું શાક મીઠું લાગે, પણ આપણે ઉતારવા જઈએ ને એટલે બધે ફાયું લાગે. એટલે આજે આપણે આવ્યા હતા રાજકોટ રંગીલામાં. આપણે સાંજના આવ્યા હતા, પણ સવારે કીધું છે ને રાજકોટમાં રેખડા અને અત્યારે ખોખડા ગામ આપણા સબસ્ક્રાઈબર છે એમની વાડી આવ્યા હતા, તો આપણે વ્લોગ બનાવવા આવ્યા હતા. અને જો ગાય માતા પણ વાડીએ છે અને બળદ પણ હજે છે, દેશી હજે રાખ્યા છે. અને બળદ ગાડામાં નીણ લઈ જાય ઘરે અને પછી સવારમાં બળદ અહીંયા લેતા આવે ઘરેથી વાડીએ, એવી રીતના. તો આજે બહુ મજા આવી જાય તમને પણ. જો દેશી ભીંડાનો ઢગો દેખાડ દો. હા જોઈ.
અમારે છોડીને છોડીને ગાયા છે ખરી મત એટલે શોર્ટ વિડીયો મૂકજો. હાલો ચાલો.
હેલો રામ, જય માતાજી. જો આ નાની બેટા.
અત્યારે વાગી ગયા છ અને આપણે જો દિલીપભાઈ રાજકોટથી હવે અહીંયા આવી ગયા છે, એટલે કીધું હાલો આપણે સતી પાનબાઈના મંદિરે પાણીનો કેરબો નામવાનો છે, ગોરા ભરવાના છે. નકર તો આપણે દિલીપભાઈ રાજકોટ હતા ને ત્યારે પાંચ લીટરિયા ડબલા બે લઈને હરવે હરવે હાલ્યા આવતા હતા, પણ આજ તો મારો નાનો ભાઈ આવી ગયો છે તો મુહૂર્ત પણ કરી નાખ્યું, કેમ કે સેવાનું કામ તો મોટું જ છે અમારા દિલીપભાઈનું. અહીંયા કોઈ દર્શન કરવા આવ્યા હોય સતી પાનબાઈના મંદિરે તો પાણીના ગોરા ભરીને રાખીને તે માટે. એટલે દિલીપભાઈ જય માતાજી. દિલીપભાઈ કેવું રહ્યું રાજકોટમાં?
જય માતા. રાજકોટમાં મોજ આવે શું હોય.
બહુ મજા આવી ગઈ. હું એક દી ગયો તો બહુ મજા આવી જાય રાજકોટમાં. તમે વિડીયોમાં જોયા દીશે રંગીલા રાજકોટમાંની મોજ. અને આપણે અત્યારે જો સતી પાનબાઈના મંદિર આવી ગયા અને જો પાણીનો કેરબો લાયા અને ઓલા બાચકામાં સૈણ. અહીંયા સુરપુરા દાદા અમારા છે ને, ગોરિયા પરિવારના સુરપુરા દાદા, અહીંયા મોરલા આવે છે, તો મોરલા માટે સૈણ લાયા છે અને પાણીના ગોરા ભરી નાખી. તો હાલો દિલીપભાઈ તો દીવા કરશે. દિલીપભાઈ તમે દીવા કરી નાખો, હું ગોરા ભરી નાખું. તો જો મંદિરે પહોંચી ગયા છે.
જો પાણીનો ગોરો ભરી નાખ્યો અને આપણે આ સાઈન લાયા છે મોરલા હાટું, કેમ કે દયણું કરે ને એટલે બધું બાજરો ને ઘઉં ને એવું બધું અહીંયા. અને અહીંયા બેડું જો માનતામાં આવ્યા ને તો દીવા ધૂપ કરી નાખ્યા આપણે સતી પાનબાઈના મંદિરે. અને બેડું માનતામાં આવ્યું છે, હવે પાણી વહેતું હોય અડધો કેરબો. દિલીપભાઈ કેટલું પાણી વહેતું? એક માટલી ભરાઈ જાય, એક બેડું ભરાઈ જાય એટલું વહેતું નહીં.
હમ
હાલો હવે બાપા આવેલા જઈશું ને, અહીંયા દીવા ધૂપ કરી નાખ્યા. માંડવામાં કેવી મોજ આવી જાય ને.
હમ.
એક મહિનો અને કેટલા દી, એકવીસ તારીખ થઈ ને આપણે ઓગણીસ તારીખે માંડવો હતો નહીં, બહુ મજા આવી ગઈ. જો ઓલા પડામાં હતો માંડવો અને એ બધા મંડપ નાખ્યા હતા. એવી મોજ તો આવે જ નહીં ને દિલા. સતી પાનબાઈનો માંડવો હતો ને ત્યારે બહુ મજા આવી ગઈ. જો ચંદરવો પણ મસ્તીનો બનાવ્યો. અમે માંડવો રોપ્યો હતો ને ગોરિયા પરિવારે ત્યારે સતી પાનબાઈ. હવે જો અત્યારે આપણે સુરાપુરા દાદાએ દીવાધૂપ કરી નાખ્યા અને સમાધિવાળા દાદાએ પણ દીવાધૂપ કરી નાખ્યા. એટલે આમાં સણ છે એટલે મોરલા અહીંયા આવે છે, ચકલા ને એવું બધું સરવા. અહીંયા બધા છે ને મોરલા ને બધું આવશે સણવા, એટલે આપણે છે ને અહીંયા કણે ચણ નાખી દઈ. જો ચોખા નાખેલા છે તો અહીંયા બધા આવશે. પીપર પણ જો લીલી ચમ દેખાય. જો ઠેલીમાં ચોખા છે, ચોખા નાખી દઈશું સણ. મસરૂભાઈ નાખે પણ આજે આપણે વારો. કેટલા લઈ?
ત્રણ હજાર પાંચસો. સાડા ત્રણ હજાર ના લીધી. હમણાં થાય.